Hello Friends, સ્વાગત છે તમારું HR Kitchen માં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે ચાનો મસાલો. તો મિત્રો, અત્યારે જે કડકડતી ઠંડીની અંદર આપણે ચાની ચુસ્કી લેતા હોય, એ ચાની અંદર જો સરસ મજાનો રજવાડી ચા નો મસાલો જો આવી જાય અને એક ચમચી આપણે એડ કરી અને ચા બનાવીએ તો એનો કંઈક અલગ જ નજારો અને આપણે સ્વાદ એનો જોવા મળે. તો આજે આપણે સરસ રીતે ફક્ત પાંચ મિનિટની અંદર આપણે આ મસાલાને તૈયાર કરશું. તો ચાલો મિત્રો, આપણે ચાનો મસાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ કે કઈ કઈ વસ્તુ આપણે ચાના મસાલામાં બનાવવામાં જોશે. જાયફળ અડધું લેશું, ત્યારબાદ લવિંગ. જો મિત્રો તમારી પાસે સૂંઠના ગાંગડા હોય તો એ પણ ચાલશે અને તમે પાવડર લ્યો તો એ પણ બેટર રહેશે, એ તમારી ઈચ્છા અનુસાર તમે લઈ શકો. ત્યારબાદ લવિંગ, તીખા અને લીલી એલચી. તો ચાલો મિત્રો, આપણે ચાનો મસાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એક પેન લેશું. પેનની અંદર આપણે તમામ મસાલો છે એને આપણે શેકી લેશું, જેથી કરીને એની અંદરનું જે મોઇશ્ચરાઇઝ છે એ જતું રહે. અડધું જાયફળ લેશું, લવિંગ, ત્યારબાદ તીખા લેશું, લીલી એલચી, ત્યારબાદ લવિંગ, આ મસાલાને આપણે બે મિનિટ સુધી ચલાવતા રહેશું, જેથી કરીને આપણો મસાલો એકદમ સરસ બને. મિત્રો, આ મસાલાની ચા પીવાથી આપણે જે શિયાળાની અંદર જે શરદીનો ભાગ રહેતો હોય, ઉધરસ રહેતી હોય કે કફ થતો હોય, તો આ મસાવાળા મસાલાવાળી ચા પીવાથી એટલે તમામ પ્રકારથી રાહત મળે છે.
ત્યારબાદ મિત્રો આપણે આ મસાલાને મિક્સર જારમાં કાઢી લેશું અને પાવડર બનાવી લેશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે સૂંઠનો ભૂકો લીધો છે તો એને આપણે આના ભેગો ભૂકો કરવાનો થતો નથી, આને અલગથી કરશું. તો તૈયાર છે મસાલાનો ભૂકો. ત્યારબાદ હવે આપણે એમાં સૂંઠનો પાવડર નાખશું અને ફરીથી આપણે મિક્સર જારમાં દળી લેશું. મસાલો તૈયાર થઈ ગયેલો છે, જોઈ શકો તમે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો મિત્રો, તૈયાર છે સરસ મજાનો રજવાડી મસાલો, જેને આપણે ચાની અંદર ઉપયોગમાં લઈ શકશું અને ચા આપણી એકદમ ટેસ્ટી અને લાજવાબ બનશે. તો મિત્રો, તમે પણ આવી રીતે ચાનો મસાલો બનાવવાની જરૂર ટ્રાય કરજો. Thank you for watching. અને અમારો વીડિયો તમને ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.